નમસ્કાર મિત્રો, અમરીશ ફૂડ વર્લ્ડમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ રેસીપી ગુંદરના લાડવા. ગુંદરના લાડવાને પાકના લાડવા પણ કહેવાય છે. પાકના લાડુ બનાવવા બિલકુલ આસાન છે. તમે આસાનીથી તમારા ઘરે પાકના સરસ મજાના લાડુ બનાવી શકશો. તો ચાલો મિત્રો, વિડીયો જોઈએ. આજે આપણે બનાવીશું pak na laddu, જેને gundar pak પણ કહેવામાં આવે છે. અને આ gundar pak સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે અને ખાસ કરીને શિયાળામાં કડકડતી ઠંડી જ્યારે શરૂ થાય ત્યારે દરેક ઘરોમાં gundar pak બનતો હોય છે. અને gundar pak આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. જેને ખાસ કરીને કમરનો દુખાવો થતો હોય તો આ ગુંદર પાકનું ચાર મહિના સુધી સેવન કરવું જોઈએ અને ખાસ કરીને શિયાળામાં સેવન કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. માંસપેશીઓને મજબૂત કરે છે, હૃદયને મજબૂત કરે છે, શરીરની નબળાઈઓ દૂર કરે છે, તેમજ થાક લાગતો હોય, ચક્કર આવતા હોય તો આ બધી વસ્તુમાં ખૂબ જ ફાયદાકારક છે. એમાં આપણે જરૂરી મસાલાઓ એડ કરીને અત્યારે સરસ મજાનો આપણે gundar pak બનાવીશું. gundar pak બનાવવા માટે આપણે એક કડાઈ લીધી છે, એમાં આપણે થોડું ઘી એડ કર્યું છે. આપણે ટોટલ ઘી સાતસો ને પચાસ ગ્રામ લીધું છે. અત્યારે આપણે બે ચમચા જેટલું ઘી એડ કર્યું છે અને સૌથી પહેલાં આપણે ગુંદરને તળી લઈશું. ગેસની ફ્લેમને આપણે પહેલાં શરૂઆતમાં હાઈ રાખેલી છે અને પછી એને આપણે મીડિયમ રાખેલી છે અને આવી રીતે એને ગુંદરને આપણે તળી લેવાનો છે. ગુંદર જરા પણ કાચો ન રહે અને બરાબર ફૂલી જાય એના માટે એને આપણે ઝારા વડે કે ચમચા વડે ફેરવતા રહીશું અને એકદમ મોતીના દાણા જેવો એકદમ દાણે દાણો છૂટો પડી જાય ત્યાં સુધી આપણે વ્યવસ્થિત રીતે એને તળવાનો છે. તો આપણો ગુંદર સરસ રીતે તળાઈ ગયો છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધો જ ગુંદર તળી લેવાનો છે. આપણે ટોટલ ગુંદર અઢીસો ગ્રામ લીધેલો છે. એની સામે આપણે ઘઉંનો લોટ સાતસો પચાસ ગ્રામ લીધો છે, ગોળ સાતસો પચાસ ગ્રામ લીધો છે. જો આ ગુંદરને આપણે દબાવીને જોઈ લઈએ કેવો એકદમ ભૂકો થઈ જવો જોઈએ. ટચ થતાની સાથે જ ભૂકો થાય એટલો સરસ આપણે ગુંદરને તળી લેવાનો છે. હવે આપણે સેમ કઢાઈમાં ફરી થોડું ઘી એડ કરીશું અને આપણે કાજુ, બદામ અને પિસ્તાને તળી લેવાના છે. આ રીતે આપણે એને તળી લેવાનું છે અને આને તળાતા બિલકુલ વાર લાગતી નથી. આપણે કાજુ ફાડા લીધા છે, તમે આખા કાજુનો પણ ઉપયોગ કરી શકો છો. કાજુ ટુકડા, કાજુ ફાડા અને આખા કાજુ, એ રીતે ત્રણ રીતે કાજુ આવતા હોય છે. આ અખરોટ છે, કારણ કે અખરોટથી મગજ બહુ જ તંદુરસ્ત બને છે, યાદશક્તિમાં વધારો થાય છે, એટલા માટે આપણે એને અખરોટ અને પિસ્તાનો ઉપયોગ કરી રહ્યા છીએ અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આપણું બધું જ ડ્રાયફ્રૂટ બરાબર તળાઈ ગયું છે. હવે આપણે થોડી મગજતરી એટલે કે તરબૂચના બીજ, આનો સ્વાદ પણ ખૂબ સરસ આવે છે અને એના હેલ્થ બેનિફિટ ઘણા બધા છે, એટલે આપણે એને પણ તળી લઈશું.
હવે આ બધી જ વસ્તુને તળાઈ લીધા પછી એને એક મિક્સર જારમાં કાઢીને બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લેવાની છે અને એનો દરદરો ભૂકો કરી લેવાનો છે અને પછી આપણે એ ગુંદર પાકની અંદર એડ કરવાનો છે. સેમ કઢાઈ લીધી છે, એમાં ફરી આપણે ઘી એડ કરીએ. આપણે સાતસો પચાસ ગ્રામ ઘી લીધું છે અને બધું જ ઘી આપણે વાપરી લેવાનું છે. જ્યારે જરૂર પડે ત્યારે આપણે ઘી એડ કરતા જઈશું. હવે આપણે ઘઉંના લોટને શેકી લેવાનો છે. મિત્રો, આપણે ઝીણો જે રોટલીનો રેગ્યુલર લોટ આવે છે એ જ લોટ લીધો છે, પણ તમે આમાં જાડો લોટ પણ વાપરી શકો છો. સાતસો પચાસ ગ્રામ ઘઉંનો લોટ નાખ્યો છે અને અંદર આપણે જરૂર પ્રમાણે ઘી એડ કરીને એને બરાબર શેકી લેવાનો છે અને શેકવાથી એનો કલર થોડો લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે શેકતા રહેવાનું છે. ચલો મિત્રો, હવે આપણો લોટ બરાબર શેકાઈ ગયો છે, એનો કલર બ્રાઉન થઈ ગયો છે અને ખૂબ સરસ સુગંધ પણ આવી રહી છે, એટલે આપણો લોટ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એને ગેસની ફ્લેમને ઓફ કરીને સાઈડમાં મૂકી દઈએ અને પહેલાં થોડો ગ્લાસ વડે ગુંદરને ભાંગી લઈએ, જે ગુંદરને આપણે અગાઉ તળી લીધો હતો, અને અંદર આપણે આ બધો જ લોટ એડ કરી દેવાનો છે. એના માટે આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ અને બધું જ ડ્રાયફ્રૂટને દરદરું પીસવાનું છે. દરદરું પીસી અને લોટની અંદર એડ કરી દઈશું અને સાથે ટોપરાનું ખમણ કે જે આપણે બસો ગ્રામ જેટલું અંદર એડ કર્યું છે અને સાથે પીપરી મૂળ બે ચમચી, સૂંઠ બે ચમચી, આટલું આપણે અંદર એડ કરી દીધું છે. હવે આપણે સાતસો પચાસ ગ્રામ દેશી ગોળ લીધો છે અને એને આપણે ઓગાળી લેવાનો છે. એના માટે આપણે ઘીમાં ઓગાળી લઈશું એને. તો આપણે બે ચમચા ઘીમાં આ સાતસો પચાસ ગ્રામ ગોળને ઓગાળીને એકદમ મેલ્ટ કરી દેવાનો છે. બરાબર ઓગળી જાય પછી આપણે એને એડ કરીશું અને ગેસની ફ્લેમને લો રાખવાની છે અને આની કડક પાઈ નથી બનાવવાની, એકદમ લિક્વિડ જ રાખવાનું છે. અને આપણો ગોળ પણ સરસ મજાનો લિક્વિડ ફોર્મમાં આવી ગયો છે. એને પણ આપણે આ તપેલામાં એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણા ગુંદરના લાડુ માટેની દરેક સામગ્રી કમ્પ્લીટ થઈ ગઈ છે. બસ મિત્રો, હવે બિલકુલ રાહ જોવાની નથી. એને બધું જ બરાબર તવેથા વડે આપણે હલાવી લઈશું અને એને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. અને મિત્રો, આ લાડવા એટલા બધા ટેસ્ટી બનશે ને કે તમે જો એકવાર બનાવશો ને આ રેસીપીથી તો તમે વારંવાર બનાવશો, એની ગેરંટી હું તમને આપું છું. કારણ કે એટલા બધા ટેસ્ટી લાડવા અને બહેનોને તો ખૂબ ભાવશે. અને આપણે ગુજરાતીઓ મીઠાઈ ખાવાના શોખીન હોય છે અને એમાં ખાસ કરીને શિયાળો હોય ત્યારે gundar pak છે, અડદિયા પાક છે, sukhadi, આવા બધા વસાણા આપણે મેથી પાક પણ બનાવતા હોઈએ છીએ. પણ મેથી પાક બાળકો નથી ખાતા, એટલે ખાસ કરીને લોકો બહુ એને પસંદ નથી કરતા. પણ હેલ્થની બેનિફિટ ઘણા બધા છે. જો મેથી પાક પણ હું ખૂબ જ સરસ બનાવું છું. જો તમને મેથી પાકનો વીડિયો જોવો હોય તો તમે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. આવી રીતે આપણે બધું જ બરાબર હલાવી લીધું છે. થોડું આપણે ટેસ્ટ કરી લઈએ, એનો સ્વાદ ચેક કરી લઈએ. ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી બન્યું છે મિત્રો. ગળપણ અને બાકીના મસાલા, ડ્રાયફ્રૂટ બધું બરાબર બેલેન્સ થઈ ગયું છે. પરંતુ મને એવું લાગે છે કે થોડો મસાલો એડ કરીએ. મસાલામાં પીપરી મૂળ અને થોડી સૂંઠ.
કારણ કે સૂંઠ અને પીપરીમૂળના હેલ્થ બેનિફિટ ઘણા બધા છે અને આ ટેસ્ટમાં વધારે મજા આવશે. આપણે એક ચમચી પીપરીમૂળ એડ કરીએ અને એક ચમચી સૂંઠ, અને આપણે આ બધું જ બરાબર હલાવી લઈએ અને એના સરસ મજાના મીડિયમ સાઇઝના લાડુ બનાવી દઈએ. અને આ અત્યારે થોડું ગરમ છે, એને બે ત્રણ મિનિટ ઠંડુ થવા દઈએ, વધારે ઠંડુ થવા દેવાનું નથી. એના તરત થોડું ગરમ હોય ત્યાં જ આપણે એના લાડુ વાળી લઈશું. આ રીતે આપણે મીડિયમ સાઇઝના લાડુ વાળી લેવાના છે, બહુ મોટા લાડુ નથી બનાવવા. અને આના તમે સ્ક્વેર પણ બનાવી શકો છો. એના તમે બટકા કે ટુકડામાં તમારે થાળીમાં ઠારીને બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. અને ઘીમાં લથપથ અને તમને જો પિસ્તા અને કાજુને આ બધું આપણે દરદરો ભૂકો કર્યો છે ને, એટલે આમ સામે દેખાઈ રહ્યું છે. તો આપણે આ રીતે બધા લાડુ વાળી લઈએ. ખૂબ જ હેલ્થ બેનિફિટવાળો આપણો આ gundar pak એટલે કે pak na laddu તૈયાર છે. હવે આપણે એને એક થાળીમાં બરાબર ગોઠવી દઈશું અને આ ગરમ ગરમ પણ ખાવાની ખૂબ મજા આવે છે મિત્રો, અને ઠંડા તો મજા આવશે જ તે. અને આ એક મહિના સુધી બગડવાના પણ નથી. તો તમે તમારા ઘરે ચોક્કસથી બનાવજો. મિત્રો, તમને મારો વીડિયો કેવો લાગ્યો? મારો વીડિયો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, બધા જ વીડિયો, ઘણા બધા વીડિયો છે, બધા વીડિયો જોજો, તમને કંઈક ને કંઈક એમાંથી જાણવાનું મળશે, શીખવાનું મળશે. અને જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બાકીના વ્યુઅર્સને પણ સબસ્ક્રાઈબ કરવા માટે અપીલ કરું છું. તો મિત્રો, તમને આ ગુંદર પાકના લાડુનો વીડિયો ગમ્યો? જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સપોર્ટ કરજો. જો આ લાડુ હું તોડીને તમને બતાવું છું, કેટલા બધા સોફ્ટ લાડુ છે કે જે નાના બાળકોથી માંડીને વડીલો સુધીના આ લાડુ ખાઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરી મળીએ એ ખૂબ સરસ મજાના નવા વીડિયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ગુજરાત.